એલા ભાઈ, તે કેવી ગાડી આપી છે? ના માં હરખી લાઈટ થતી, ના હોર્ન વાગતા, ના હે એક તો હેન્ડલ આડું છે પાછું. બમ્પરે જાવ તો આગલું ટાયર આમથી આમ થતું હોય.
અરે ભાઈ, નો જ હોય ને, મારી પાસે તો બરોબર જ હાલતી હતી અને આટલી વાર હોય આવવામાં.
હવે નોની ક્યાં દેશ?
અલે.
તું ચેક કર.
ઓય, અહીંયા આવતો. પેટ્રોલ કેટલા નખાયું?
ત્રીસ નું.
કેટલાક દિવસ કોકની માંગી માંગીને ફરીશ તું.
હવે માંગે એને ભૂખ ન હોય.
હવે ભૂખની વાવ એકાદી લઈ લે. ખાલી દસ દસ હજારમાં હું જાવા લઈને આવ્યો. તને વિડીયો બનાવતા આવડે હે? અલે શૂટ કર. હેલો ગાઈસ, હું કામ કોકની માંગવીને વાહે બેહું? પંદર હજારમાં તમારો ભાઈ એવી ગાડી આપશે કે કોકને વાહે બેહાડીને ફરશું અને ગાડી જોઈને ઓલી લાઈ નહીં પાડે વાહે બેહવાની. બે હજાર વીસનું ક્લાસિક આપી દઉં તમને એક લાખ રૂપિયામાં, બે હજાર ઓછા, અઠ્ઠાણું હજાર રૂપિયામાં અને પંદર હજાર રૂપિયા down payment. Forty two legend, સાત હજાર નંબર, એક લાખ પંદર હજાર, વીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ અને ઓગણીસ ઓગણીસ નંબરનું ફોર્ટી ટુ આપી દેવાનું છે ખાલી પંચાણું હજાર રૂપિયાના પંદર હજારના ડાઉન પેમેન્ટમાં. એક્સક્લુઝિવ ડીલ સાથે બાલાજી બાઇકમાં. હાલો.